અન્ય સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદનો સાયન્સ સિટી રોડ કે જેને પહોળો કરવાની કામગીરી ટૂંક સમયમાં જ શરૂ કરવામાં આવશે. સાયન્સ સિટી રોડ જે સૌથી વ્યસ્ત રસ્તો છે, જેને પહોળો કરવાની કામગીરી શરૂ થશે. ચારસો વૃક્ષોને જમીનથી અલગ કરવામાં આવશે. અમદાવાદનો સાયન્સ સિટી રોડ પહોળો કરવા માટે ચારસો જેટલા વૃક્ષોનું નિકંદન કરાશે. આ વૃક્ષો દસ વર્ષ પહેલા વાવવામાં આવ્યા હતા, જે અત્યારે સંપૂર્ણ વિકસી ચૂક્યા છે. સાયન્સ સિટી વિસ્તાર કોર્પોરેશનમાં જોડાતા ટ્રાફિકની સમસ્યા પણ વધી છે. ટ્રાફિકની સમસ્યા વધતા રસ્તાને પહોળો કરવા માટે અને બીઆરટીએસ ટ્રેકના કારણે આ તમામ વૃક્ષોને જમીનથી ઉખાડી નાખવામાં આવશે. રસ્તો પહોળો કરવા માટે ત્રીસ કરોડનો ખર્ચ પણ થશે. અમદાવાદનો સાયન્સ સિટી રોડ પહોળો કરવા માટે ચારસો જેટલા વૃક્ષોનું નિકંદન કરાશે. આ વૃક્ષો દસ વર્ષ પહેલા વાવવામાં આવ્યા હતા, જે અત્યારે સંપૂર્ણ વિકસી ચૂક્યા છે. સાયન્સ સિટી વિસ્તાર કોર્પોરેશનમાં જોડાતા ટ્રાફિકની સમસ્યા પણ વધી છે. ટ્રાફિકની સમસ્યા વધતા રસ્તાને પહોળો કરવા માટે અને બીઆરટીએસ ટ્રેકના કારણે આ તમામ વૃક્ષોને જમીનથી ઉખાડી નાખવામાં આવશે. રસ્તો પહોળો કરવા માટે ત્રીસ કરોડનો ખર્ચ પણ થશે.